હરસની એક, બે કે ત્રણ નહીં, પૂરા છપ્પન ઘરેલું આયુર્વેદિક ઉપચાર જાણો. ઔષધ. મળમાર્ગ ગુદામાં ચીરા પડ્યા હોય અને હરસ થયા હોય તેમણે થોડા દિવસ રાત્રે એક ચમચો દિવેલ દૂધમાં પીવું. સવારે પાકા કોઠાના ગર્ભ સાથે ગોળ તથા પાણી મેળવી શરબત બનાવી પંદર દિવસ સુધી પીવાથી હરસ નાબૂદ થાય છે. હરસ થયા હોય તો બને તેટલું રોગના પ્રમાણ મુજબ લીંબુ અથવા સૂકું કોપરું ખાવું અને તાજા નારિયેળનું પાણી મળી શકે તો દરરોજ એકથી એક ગ્લાસ દિવસમાં બે ત્રણ વાર પીવું. આથી વગર દવાએ હરસ મટી જાય છે. લીમડાના કુમળા પાનના રસનું પાંચ દિવસ સેવન સર્વથી કષ્ટદાયક મસાની પીડામાંથી મુક્ત થવાય છે. દોઢ બે લીંબુનો રસ એનિમાના સાધનથી ગુદામાં લેવો. દસ પંદર સંકોચન કરી થોડી વારના પ્રયોગથી જ હરસ મસામાં લાભ થાય છે. સાથે હરડેના ચૂર્ણનું નિત્ય સેવન કરવું તથા મસા પર દિવેલ લગાવવું. મસા પર લીમડાનું તેલ લગાડવાથી અને ચાર પાંચ ટીપાં દરરોજ પીવાથી લાભ થાય છે. લોહીવાળા મસા પર જીરુંનો લેપ કરવાથી અને રોજ ઘી, સાકર તથા જીરું ખાવાથી અને ગરમ આહાર બંધ કરી દેવાથી લાભ થાય છે. હરસમાં લોહી પડતું હોય તો દાડમની છાલનું છાસ સાથે સેવન કરવું. વાયુની ઉત્પન્ન થયેલા હરસમાં માખણ સાથેનો મઠો અને કફથી ઉત્પન્ન થયેલા હરસમાં માખણ કાઢેલો મઠો આપવો. મઠાના સેવનથી હરસનો નાશ થાય છે. દસ. નાની એલચી હરસ અને મૂત્રકૃચ્છ મટાડે છે. અગિયાર. હરસમાં લોહી પડતું હોય તો ઘી અને તલ સરખે હિસ્સે લઈ થોડી સાકર મેળવી ખાવું. દિવસમાં ચારેક વખત આ પ્રયોગ નિયમિત કરવાથી હરસમાં પડતું લોહી તરત જ બંધ થાય છે. થોડા દિવસ પ્રયોગ નિયમિત કરવાથી હરસમાં તકલીફમાંથી મુક્ત થવાય છે. બાર. હરસ મસામાં સવાર સાંજ માખણ સાથે રસોત લેવાથી અવશ્ય લાભ થાય છે. રસોત કરતા માખણ દસ ગણું લેવું. તેર. દરરોજ બે ત્રણ કલાકે એક મોટો ચમચો કાચી વરિયાળી ખૂબ ચાવીને ખાવાથી હરસની તકલીફ જડમૂળથી જતી રહે છે. ચૌદ. એક તોલો કાળા તલનો કલ્ક કરી દસથી પંદર તોલા બકરીના દૂધમાં મેળવી અડધું તોલો સાકર નાખી સવારમાં પીવાથી હરસમાં પડતું લોહી તરત જ બંધ થાય છે. પંદર. કાળા તલ ખાઈ પાણી પીવાથી દુજતા હરસ નાશ પામે છે, દાંત મજબૂત થાય છે અને શરીર પુષ્ટ થાય છે. સોળ. દહીંના ધોળવામાં હિંગ, જીરું તથા સિંધવ નાખી પીવાથી હરસ, અતિસાર અને પેઢાનું શૂળ મટે છે. સત્તર. ગાયનું માખણ અને તલ ખાવાથી હરસ મટે છે. અઢાર. રાત્રે ધાણા પાણીમાં પલાળી રાખી સવારે ગાળી તે પાણી પીવાથી અથવા કોથમીરનો રસ પીવાથી દુજતા હરસમાં ઝાડામાં પડતું લોહી બંધ થાય છે. ઓગણીસ. ધાણા અને સાકરનો ઉકાળો કરી પીવાથી હરસમાં પડતું લોહી બંધ થાય છે. વીસ. શેકેલું જીરું, મરી અને સિંધવનું ચૂર્ણ મઠા કે છાસમાં લેવાથી હરસ, અતિસાર અને ગ્રહણીમાં ફાયદો થઈ છે. એકવીસ. વડની છાલ, કુણાપણ કે કુણી કુંપળોનો ઉકાળો પીવાથી દુજતા હરસમાં ફાયદો થાય છે. બાવીસ. ગોટલીનું ચૂર્ણ મધ સાથે આપવાથી દુજતા અર્શ અને સાહેદ પ્રદર મટે છે.
ત્રેવીસ. સુરણના ટુકડા ઘીમાં તળી ખાવાથી હરણ મટે છે. ચોવીસ. સુરણનો કંદ સૂકવી બનાવેલું ચૂર્ણ ત્રણસો વીસ ગ્રામ, ચિત્રક સાઠ ગ્રામ અને મરી વીસ ગ્રામ એ સર્વનું ચૂર્ણ કરી તેનાથી બમણો ગોળ નાખી મોટા બોર જેવડી ગોળીઓ બનાવી ખાવાથી સર્વ પ્રકારના હરસ મટે છે. પચીસ. સૂંઠનું ચૂર્ણ છાસમાં પીવાથી હરસમાં ફાયદો થાય છે. છવ્વીસ. હળદરનો ગાંઠિયો શેકી તેનું ચૂર્ણ કરી કુંવારના ગર્ભમાં મેળવીને સાત દિવસ સુધી ખાવાથી હરસમાં ફાયદો થાય છે. સત્તાવીસ. આમલીના ઝાડની છાલનું વાસ્તગાળ ચૂર્ણ ગાયના અધમળિયા દહીં સાથે સવાર સાંજ ખાવાથી દુજતા હરસ મરે છે. અઠ્ઠાવીસ. આંબાની ગોટલીનું ચૂર્ણ મધમાં અથવા સાદા હુંફાળા પાણી કે મોળી છાસમાં લેવાથી દુજતા હરસ મટે છે. ઓગણત્રીસ. કારેલાનો કે કરેલીના પાનનો એક નાની ચમચી જેટલો રસ સાકર મેળવી પીવાથી રક્તાર્શમાં ફાયદો થાય છે. ત્રીસ. કોકમનું ચૂર્ણ કે ચટણી દહીંની ઉપરની તર મલાઈમાં મેળવી ખાવાથી દુજતા હરસ મટે છે. એકત્રીસ. ગરમાગરમ શેકેલા ચણા ખાવાથી દુજતા હરસનો રક્તસ્રાવ બંધ થાય છે. બત્રીસ. છાસમાં ઇન્દ્રજવનું ચૂર્ણ મેળવી પીવાથી દુજતા હરસ મટે છે. તેત્રીસ. માખણ, નાગકેસર અને ખડી સાકર ખાવાથી દુજતા હરસનો રક્તસ્રાવ બંધ થાય છે. ચોત્રીસ. મીઠા લીમડાના પાનને પાણી સાથે પીસી ગાળીને પીવાથી દુજતા હરસ મટે છે. પાંત્રીસ. હરસમાં લોહી પડતું હોય તો વડના સૂકા પાનની રાખ માખણમાં કાલવી મળમાર્ગમાં લેપ કરવો. છત્રીસ. સાઠ ગ્રામ અજમો સાઠ ગ્રામ જૂના ગોળમાં મેળવી પીસી તેમાંથી પાંચથી પાંચ ગ્રામ જેટલો સવાર સાંજ લેવાથી વાયુના હરસ મટે છે.